ગૌચર જમીન દબાણ દૂર કરવા અંગે પંચાયત દ્વારા દબાણકર્તાઓને નોટિસ ફટકારવામાં આવી.
રાપર તાલુકાના રામવાવ ગામે ગૌચર જમીન દબાણ અંગે છેલ્લા છ વર્ષથી અરજદાર શિવભા દેશળજી જાડેજા દ્વારા ગૌચર બચાવવા માટે આત્મા વિલોપન આંદોલન તેમજ તંત્રને છસોથી વધુ અરજીઓ કરવામાં આવી હતી. આ બાબતે રામવાવ ગ્રામ પંચાયત દ્વારા બે વખત માપણી કરવામાં આવી હતી. રાપર તાલુકા વિકાસ અધિકારી દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરાઈ હતી, જેમાં ચૂંટણી અનુલક્ષી આચાર સંહિતા લાગુ થતા દબાણની કામગીરી બાકી રહી હતી. રામવાવ ગ્રામ પંચાયતના તલાટી મંત્રી દ્વારા વાડી વિસ્તાર તેમજ ઇન્ડસ્ટ્રીયલ તેમજ નાના મોટા ધંધા કાર્યોને દબાણ કર્યો હોય તેવા લોકોને નામ યોગ નોટિસ આપવામાં આવી હતી. નોટિસમાં સાત દિવસનો ટાઈમ આપવામાં આવ્યો હતો. દબાણ દૂર નહીં કરાય તો રામવાવ ગ્રામ પંચાયત દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી કરાશે તેવું નોટિસમાં જણાવાયું હતું. આ અંગે અરજદાર શિવુભા દેસળજી જાડેજા તેમજ તલાટી મંત્રીએ પ્રતિક્રિયા આપી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
દેસાજી, ગામ રામવાવ. આજે ગૌચર જમીનમાં છ વર્ષથી હું લડતો આવું છું. એકવાર આત્મવિલોપન પણ કર્યું હતું અને આંદોલનમાં જ્યારે બેઠો ત્યારે બાયંદ્રી મને લખી આપી હતી ટીડીયા સાહેબે કે અમે તાત્કાલિક ધોરણે ખાલી કરાવશું. અને બે વખત માપણી થઈ અને બે વખત માપણી થઈને માર્કિંગ પથ્થરે બે વખત કર્યો. આ લોકોએ ભૂમાફિયાએ ઉખેડી નાખ્યો છે અને આ લોકો બે વાર ગૌચર જમીન ખાલી કરવા આવ્યા, પણ આ આ સરકારથી તો પણ હજી ખાલી નથી થઈ. જો એક છસો એકર જમીન રામવાવની ખાલી નથી થઈ તો આ તાલુકાની કેવી રીતે આ કરશે? અધિકારીઓ અધિકારીઓ મળેલા છે. અને આજે તેરમી નોટિસ દેવામાં આવી છે. જાહેર જાહેર નોટિસ ચાર જોડી અને આ તેર નોટિસ ટોટલ દીધી છે. હવે વીસ છના કહેશે ખાલી કરશું, આ દસ બાર દીમાં ખાલી કરવાનો કહેશે, ક્યારે કરે એ જોવાય. જો ખાલી કરવામાં નહીં આવે તો અહીંયા આંદોલનમાં પણ હું વીસ તારીખ પછી બેસીશ, કેમ કે એનો બાંયધરી પત્ર મને ટીડીએ સાહેબે ખુદે આપેલ છે કે આટલા દીમાં અમે ખાલી કરાવશું. અને જે ખેતીલાયક જમીન તે માંગ્યો હતો એ તે પણ હવે પૂરો થઈ ગયો છે. અને કલેક્ટર સાહેબ જે ગેફેરે ઇન્ટરવ્યૂમાં એમ કહેતા હતા કે ગૌચર ખાલી થઈ ગઈ, આ માપણી થયા પછી ગૌચર ક્યાંથી નીકળી? એટલે આમાં અધિકારીઓ મળેલા મળેલા છે. અને હજી ચોથી વખત જો હજી કાંઈ ભૂલ રાખી તો મારા ઘરના ખર્ચે હું માપણી ફેર કરાવીશ.
પટેલ મિતેશભાઈ અમૃતભાઈ છે અને હું રામવાવ ગ્રામ પંચાયતમાં છેલ્લા બે મહિનાથી ઇન્ચાર્જ તલાટી તરીકે ફરજ બજાવું છું. ગત ગત પચીસ પચીસ પાંચના રોજ ટીડીઓ સાહેબશ્રી દ્વારા ગ્રામ પંચાયત રામવાવને લેખિતમાં પત્ર દ્વારા જણાવવામાં આવેલ કે જે ગૌચર દબાણ કરેલ છે જે સર્વે નંબર રામવાવના, તે સર્વે નંબરમાં જે ખેતી વિષયક હોય કે કોમર્શિયલ હોય કે રહેણાંક વિસ્તારના જે ગૌચર દબાણ કરાયેલા છે તે દબાણકારોને નોટિસ નોટિસ આપવા માટે જણાવવામાં આવેલ. તે અનુસંધાને ગ્રામવાવ ગ્રામ પંચાયત દ્વારા ગત આઠ છ બે હજાર ચોવીસના રોજ રજિસ્ટર રેડીથી ગૌચર દબાણદાર ખેતી વિષયક દબાણકારોને નોટિસ રજિસ્ટર રેડીથી બજાવવામાં આવેલ છે અને એ નોટિસમાં દબાણકારોને સાત દિવસની મુદત આપવામાં આવી છે સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવા માટે. જો સાત દિવસની અંદર જો તે લોકો દબાણ દૂર નહીં કરે તો ગ્રામ પંચાયત દ્વારા વીસ છ બે હજાર ચોવીસના રોજ દબાણ દૂર કરવામાં આવશે.